એકવાર સરપંચ બની ગયું ને સરપંચ, પછી હે ને ગ્રાન્ટ પાસ કરાવી છે. અને ગ્રાન્ટ પાસ થઈ જાય ને, એ ગ્રાન્ટ પાસ થઈ જાય ને, પછી ગ્રાન્ટ પાસ થઈ જાય ને પછી હે ને ગામને રાતોરાત વેચી નાખવું છે. બરાબર? વેચીને પછી કેવું હોય કે આ શું કહેવાય, દેવો, દેવોમાંથી બહાર નીકળી ગયો દેવો. ને પછી વારો લેવો શિવાનો. શિવો બહુ લે ને, જો મેર આવે બરાબર હે, જો ચૂંટણીમાં તો હરાઈ જ દઈશ ને, બરાબર ને? ના હારે તો એને ઉપાડી લેવો હે, કિડનેપ કરી લઉં, કિડનેપ. એને ખબર નહીં આ દેવો હે, દેવો. દેવાને હજુ ઓળખતો નથી રહ્યો દેવાને. આનું નામ દેવો હે. આયો આયો મારો વાઘ આયો આયો, આ બાજુ આ બાજુ આય. ભમતો ભમતો ત્યાં આયો. આય ઉભો રે ઉભો રે. ગામમાં વાતું કેવી ચાલે હે?
તમે એવી વાતો સાંભળી કે દેવો સરપંચ નહીં આવે.
લા આવું ના કે, આવું ના કે, એવું ના કહેવાય. પકડ.
પાછી મેં એવી વાતો સાંભળી ગામમાં સરપંચમાં કે દેવો આવી જશે.
બસ એવી હારી હારી વાતું કરવાની, હારી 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 વાતું જ કરવાની આપણે. <laughs> આવી વાતું લાવવાની, આવી વાતું, <laughs> આવી વાતું લાવવાની, હારી હારી. અને શિવાની વાતું કેવી હાલી રહી હે?
શિવાની વાતો તો તમે તો હું પાડી દઉં.
એટલે શિવાને આપણે ઉભો રાખવાનો જ નથી. સરપંચમાં એ ઉભો રહે ને એટલે પાડી જ દેવાનો હે.
આ લાટીના બે તાંત્યા ભાગી શકું.
બસ ભાગી નાખી એટલે ઉભો ના રહી રહ્યો. સરપંચમાં ઉભો ના રહે, બીજી વાત જ ના રહે આપણે.
અને મારા સર્કલમાં 20 વોટ હે.
હા, આપણે વીસે વીસ આપણે જ દેવા, આપણામાં જ આવવા જોઈએ દેવામાં. આ દેવો બેઠો દેવામાં જ આવવા જોઈએ વીસે વીસ.
20 વોટ તમને જ આપવાના.
બસ દેવામાં જ આવવા જોઈએ 20. આપણે હે ને ખાવા પીવાની ચિંતા ના કરવાની, જે ખાવું પીવું હોય બધું ખવડાય, પણ વીસે વીસ વોટ આપણામાં આવવા જોઈએ.
અત્યારે તો બોલાય લઉં.
અત્યારથી બોલાય કે અભિયાન બોલાય એની ચિંતા ના કરીશ, બરાબર?
એટલે શિવાનું શું કરવું? તાંતિયા ભાગી, તાંતિયા ભાગી નાખું.
શિવાને ભાગી નાખવાના ટાટા. તું તો સીધો ઉભો રે. શિવાના ટાટિયા ભાગી રાખ, રાતે જાજે હો, દિવસે ના જતો. દિવસે કે તારા ભાગી નાખશે આર્યા.
રાતે તો મને જ દેખાતું નહીં.
એટલે લઈ જજે, બે ત્રણ જણા લઈ જજે ભેગા. પછી ઉભો રહેવો ના જોઈ, સરપંચની અંદર ઉભો ના રહેવો જોઈએ.
ક્યાંથી પાડતું? અહીંથી પાડતું.
એટલે અહીંયાથી ભાગ કે અહીંથી ભાગ, ગમે ત્યાંથી ભાગ ખરી, બરાબર?
હા,
જાઓ હવે ઉપર.
એક વાર હે ને સરપંચ બની જવા દે, પછી મજા આવે. હા, આ દેવાનું હે ને એની દીવો હજુ દીવો આખો કલર ચેવો કરે છે ને એ હજુ ખબર નહીં. દીવાના કલરની ખબર નહીં એને કે દીવો ચારે ગામને કલર કરી નાખશે એવું જોઈએ. હા, આ દીવો હે પણ જેવો તેવો નહીં દીવો.
મારે દેવા જોડે ને શિવા જોડે વાતું લેવી હે. સરપંચમાં બંને ઊભા રહેવાના હે. મારે કહી દેવું હે કે ટિકિટ બિકિટ મારે લેવી હે. હા દેવાભાઈ,
હા.
વાત સાંભળી? સરપંચમાં ઊભા રહેવાના તમે?
હોવે, આવો જયંતિ કાકા આવો. શાંતિ હે ને?
શાંતિ કઈ નહીં, મારે ટિકિટ લેવાની હે.
શું વાત કરો છો યાર?
હા, ટિકિટ તો સરપંચમાં મારે ઊભું રહેવાનું હે.
એટલે હું ઊભો હું સરપંચમાં.
તો શું ટિકિટ ના પાડું લેવાની?
ના ના, તમે શું લેવી ટિકિટ? આમ બી હવે તમારી ટિકિટ કપાય એવી છે યાર, તમારે ક્યાં ટિકિટ લેવી છે?
તમે એને શિવાભાઈ બંને ઊભા રહેવાના હો કે નહીં? તો હવે
શિવો તો જવાનો હે, ઈ જતો રહેવાનો હે, રાતોરાત જતો રહેશે. જો તમારે ગાયબ ના થવું હોય તો મહેરબાની કરી સરપંચની ટિકિટ લેતા નહીં. તો તમને ચેલેન્જ ચોખ્ખી આપું હું.
ટિકિટ તો લેવી જ પડશે મારે.
તમે હજુ દેવાને ઓળખતા નહીં. દેવા જણા કલર કરશે ને તો ખોવી જશો, ખોવી. આ ધ્યાન રાખી લો.
અલ્લા, એવું ના હોય દેવાભાઈ, તમે સમજતા નહીં. ટિકિટ તો મારે લેવાની હે તમારા બંને વચ્ચે.
એટલે તમે હજુ નથી ઓળખતા દેવાને. દેવો જેમ ગામમાં લેણા કરાવે છે ને એમ લેણાની અંદર ખાલી દે દેવો, એ ધ્યાન રાખી લેજો.
હા, કેટલી પ્રોપર્ટી તમારી જોડે? પ્રોપર્ટી કેટલી હે?
મારી જોડે તો લોટ પ્રોપર્ટી છે, એ ચિંતા ના કરો. તમારે કેટલા લેવા છે બોલો? ના ઉભો રહેવાના પૈસા કેટલા લેવા છે?
25 લાખ રૂપિયા આલશો?
25 ના 30 આપવું.
હારું, ચલો હાલો, 30 આપી દેજો, બરોબર?
કઈ વાંધો નહીં, તમે આગળ પહોંચો, માણા લઈને ઊભો જ છે, જાઓ, તમને આપી જ દેશે એ રોય.
પૈસા આપી દે હે ને?
હા હા, જાઓ, ફોન કરી દઉં માણાને, જાઓ.
હારું હાલો, બરોબર, 25 મળી જવા જોઈએ.
હા, 25 ના 30
30, હા 30 મળી જવા જોઈએ, હાલો.
બરાબર. ને છત્રી કરીને તમને દેશે, જાઓ.
બરોબર, હાલો.
હવે માણાને ફોન કરવો પડશે કે આને 30 માંગ્યા છે ને, પણ છત્રી દેજે. છત્રી મોઢામાં રહેવા ના જોઈએ ને કઈ, એટલે કોઈ દાડો દેવાની સામે ના પડે. એ દેવાને ઓળખતો નહીં કે આ દેવો કોણ હે. એમ એમ દેવો નહીં બન્યો સરપંચ, એટલે સરપંચ બનશે. ફોન કરવા દે હવે. લાગ્યો લાગ્યો. ટકા, હા ટકા, હાલો. હા હા ટકા, હું શું કહું, અત્યારે જયંતિ કાકો ટિકિટની વાત કરતો હતો કે ટિકિટ લેવાની છે મારે, બરાબર?
હા હા,
એ
એને પાડી દેવો છે.
હા, પાડી દેવાનો છે. એ પૈસા માંગતો હતો ને, પણ પૈસા એની જોડે તું પડાઈ લેજે.
ઓલાનો તો ત્યાંથી ભાગવાના, આને ત્યાંથી ભાગવું બોલો.
પેલા આને ભાગ આ વચ્ચે નળિયો છે આપણાને આ રહ્યો ઈ. પેલા આના ટાટિયા ભાગ
મને ત્યાં મળશે મને જોઈએ.
એ બહાર જ આવે હે. મેં મોકલ્યો હે કે મારો માણા મેં આગળ ઊભો હે.
બરાબર.
મોકલો મોકલો, હું આગળ ઊભો હું.
હા, એટલે એના હે ને ભાગી નાખ ટાટિયા અને પૈસા એની જોડે પડાવજે. એને ખબર પડે કે આ દેવો કોણ હે. દેવો એમ એમ કલર નહીં કરતો કોઈને. એ નામ યાદ રાખે દેવાનું આખી જિંદગી. સરપંચમાં તો શું કોઈ દાડો સામે આવતા વિચાર કરે, એ રહ્યો ઈ. દેવાની સામે આવતા વિચાર કરે. બરાબર? એ આવે હે એને તું સંભાળી લે.
આવું.
હા, રાખું ફોન હાલ.
આવો આવું યાર, બેરો હોઉં.
એ હા.
દેવાભાઈ, તમારું કામ થઈ જશે. દેવાનું કામ હોય તો પીવાને પતાવી દેવાનું, પીવાનું કામ હોય તો દેવાને પતાવી દેવાનું. આપણે તો પીવાના પૈસા મળવા જોઈએ. હવે ઓલા જયંતીલાને ચાંથી માલવાનો, ચાંતિયામાંથી માલવું કે તમ અહીંથી માલવું કે અહીંથી માલવું?
મારા તો 30 લાખ રૂપિયા મળી ગયા ગંગા નાયા. શિવો આપે કે ના આપે, દેવો ભાઈ તો આપ્યા જ છે 30 લાખ રૂપિયા.
એ
કોણ હે?
વાહ,
કોણ હે?
પકલો.
શું કામ હે?
તું મારા ભાઈને તું કહેતો હતો, તું
કયો તારો ભાઈ?
દેવાને
શું કહેતો હતો?
દેવાને તું કહેતો હતો, તું
સરપંચમાં ઉભું રહેવાનું.
તારે તાંતિયા ભાગવા જ નહીં ને.
હવે આ પીધેલો માણસ છો ને ભાઈ, હવે તારો પગે ટકતો નહીં. તું ટાટિયા ભાગો ના તું.
તારે તાંતિયા સિવાય બે ની ખોપાડી મને આપી દે મારા ભાઈએ દેવાએ.
હા તો
તે બે ના ભાગી નાખવાના તાંતિયા.
રહેવા દે, કાચા કામ તો અટકાળી હો.
હવે ટીટો ભલા
આમ ઉભો રહેજે.
અલા તો ટીટો ભલે તો
લા હમણાં પડી જાય. રહેવા દે, લા રહેવા દે, હે રહેવા દે. તને કીધું તો લા રહેવા દે. શિવાએ મને મોકલ્યો પૈસા માટે. શિવાએ, લા શિવાએ પૈસા માટે મોકલ્યો તો મને. શિવો કહેતો તો મને કે દેવા જોડે જા, 25-30 લાખ રૂપિયા લઈ લે. બસ રહેવા દે લા, હવે રહેવા દે બસ. નહીં એવું નહીં, નહીં કહું, નહીં કહું, રહેવા દે બસ.
સાહેબ, મારા ભાઈને દેવા સામે પલી એ સરપંચમાં ઉભો લેવાનો છે.
નહીં કહું, નહીં કહું, નહીં, હા નહીં કહું, નહીં કહું. તમ જ્યારે બકા.
હાથ તો ચાર પતલ,
હા કાન પકડો લેવા બે.
બે પતલ, બે પતલ, ઓત બે તલ, ઓત બે ચાલ એક હાથ.
આ ચાલ હાલ બસ બસ બે બે ચલો હાલો બસ ચલો હવે જવું ચલો.
અરે દવા ભાઈ.
હા.
તમારો એક ફોલ મેં પતાયો.
પતાયો ને?
તમારી હોપાલી મેં થાધી.
એટલે એવું શું કહું, એ પાછો આવે એવો નહીં ને હવે?
અલા મેં ભાગી ગયા.
બરાબર ભાગ્યો હે ને?
બરાબર ભાગે, તમારા સામે જોતે નહીં. હવે તમારો પંછારો નહીં લે.
એ સારું કર્યું, ભાગી નાખ્યો, એ મજા આવી.
તમારા ભાઈ.
મજા મજા.
હવે એક જણો તીવો બાકી છે.
હા ના, તું મોજ કર, તું હાજી આય, તારી માટે વસ્તુ મંગાવું હારી હારી.
આ તાલે 100 રૂપિયા મોકલાવો ને.
હા તો મોકલાવ હાલ.
હારું, તો મેં તો ફોન.
હા, ફોન મોટ. એકને પાડ્યો. આલા રે આલા, દેવા આલા, देवा के सामने जो भी आया इसको मैं પાડા. મારા ટકલા એ પાડ્યો, દેવા એ પાડ્યો ને ટકલા એ પાડ્યો. આલા રે આલા સરપંચ મેં દેવા આલા રે, આલા રે આલા, દેવા સરપંચ મેં આલા રે, આલા રે આલા, દેવા સરપંચ મેં આલા રે.